EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિવાસી પરિવાર દ્વારા મહારેલી આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી રંગેચંગે ભવ્યાતિ ભવ્ય રીતે રેલી ભમરેચી મંદિરે શરૂ કરી જીએલ શેઠ હાઈસ્કૂલ મેદાનમાં સમાપન કરવામાં આવ્યું હતું. માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ રેલીનું આયોજન આદિવાસી પરિવાર સીંગવડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પક્ષ પાર્ટીને નેવે મૂકી તમામ આદિવાસી ભાઈઓ બહેનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક તીર એક કમાન, સભી આદિવાસી એક સમાન, જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે, પ્રકૃતિ જય જેવા નારાથી સીંગવડ બજાર ગાજી ઉઠ્યું હતું. જેમાં સામાજિક આગેવાન મુકેશભાઈ ડામોર દ્વારા આદિવાસી રીત રિવાજો, આરક્ષણ વિશે વાત કરવામાં આવી હતી. જેમાં નરેશભાઈ બારિયા પણ રેલીમાં જોડાયા હતા અને ભીલ પ્રદેશમાં જળ જંગલ પ્રાકૃતિક વાત કરવામાં આવી હતી. જેમાં શૈલેષભાઈ અટીલા એસટી ઓસી માઇનોરિટી સમાજની વાત કરવામાં આવી હતી. જેમાં પર્વતભાઈ ભાભોર, સુરમાભાઈ ડામોર અને તમામ આદિવાસી ભાઈઓ બહેનો આદિવાસી પરંપરાગત વસ્ત્રો ધારણ કરી અને તીરકામઠીઓ, તલવાર, ભીલ પ્રદેશના ધ્વજ સાથે રેલીમાં ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને જીએલ શેઠ હાઈસ્કૂલ મેદાનમાં ચા નાસ્તો કરી રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું અને પીઆઈએન કે ચૌધરી દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નિલેશ વસૈયાની સાથે કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
જિલ્લાના સીંગવડ મુકામે યુનો દ્વારા આદિવાસી દિવસ ઘોષિત કરેલો છે. એની ઉજવણી અમે આદિવાસી સમાજ દ્વારા ધામધૂમથી ઉજવીએ છીએ અને આવતા સમયમાં અમારા આદિવાસી સમાજના જે હીરો છે તે ચૈતર વસાવા આવશે ત્યારે પણ આવો જ ઉલ્લાસ રહેશે. અમારો આદિવાસી સમાજ ભીલ પ્રદેશની માંગ કરે છે, એ ભીલ પ્રદેશ આપવો જોઈએ એવી અમારી માંગ છે. મનુવાદી વિચારધારા વાળા તમામ આગેવાનોને પણ અમે કહીએ છીએ, અમારી ભીલ પ્રદેશની માંગ છે, એને અમારી માંગને પૂરી કરે, નહીં તો અમે આંદોલન કરીશું. આરક્ષણ અમારે આમ અમારા આદિવાસી સમાજને આરક્ષણ જે છે એ ખોટા ખરેખર મળવા જોઈએ. અત્યારની સરકારો, અત્યારના આગેવાનો અમારા પર, આદિવાસી પર જુલમ કરી રહ્યા છે. જળ, જંગલ, જમીન એનો હક છીનવી રહ્યા છે. એ ખરેખર અમને મળવો જોઈએ. એ અમારે તમામ આ સરકારોને આ એક પ્રકારની પહેલ છે કે અમારા સમાજને દીકરીઓ આવતા સમયમાં અમારી ભીલ પ્રદેશની માંગ પૂરી કરે.
અમારા હકો માટેની અમારી લડાઈ છે. એ આખા દેશના અમે મૂળ માલિકો છે, તો અમારો જે તમામ હક અમને મળવા જોઈએ એ હકો મળતા નથી. એનું ટૂંક સમયમાં અમે આંદોલન પણ કરવાના છે અને મળતા તમામ પ્રયત્નો અમે કરવાના છે. તો દરેક આદિવાસી સમાજને અમારું આહવાન છે કે આવો અને તમામ હક માટે લડો, એવી અમારી માંગ છે. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન.
જય જોહાર કા નારા હે.
ભારત દેશ હમારા.
ઓબીસી માઇનોરિટી સમાજને સિંગવડ તાલુકા પરિવાર વતી, આદિવાસી પરિવાર વતી હું શૈલેષ હટીલા સર્વને શુભેચ્છા પાઠવું છું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. આદિવાસી માટે યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સિંગવડ તાલુકામાં ખૂબ જ ધામધૂમથી થઈ રહી છે. સિંગવડ તાલુકાના તમામ ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો તમામે તમામ આજની રેલીમાં અહીંયા જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર પૂરા ભારતની અંદર આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે. અને તે જ મુજબ DAHOD જિલ્લાના સિંગવડ તાલુકાની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ જોડાયા છે અને રેલીનો ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવી રહ્યા છે. ભારત દેશના DAHOD જિલ્લાના અને તમામે તમામ આદિવાસીઓને આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અમે શુભેચ્છા પાઠવીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
અનુસૂચિ 5 વિશે પણ થોડું સમજાવશો?
અનુસૂચિત 5 એ આદિવાસી સમાજને જયપાલસિંહ મુંડા દ્વારા સંવિધાનમાં મળેલા હક અધિકાર છે. એ હક અધિકાર આવનાર સમયમાં આદિવાસીઓ માટે ધરાતાલ પર લાગુ થાય એ માટે આદિવાસી સમાજ આવનાર સમયમાં કામ કરવાનો છે.
આદિવાસી 9 ઓગસ્ટના દિવસે આદિવાસી રેલી કાઢીને આના વિશે તમારો ઉદ્દેશ કયા પ્રકારનો છે?
9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એ યુનો દ્વારા ઘોષિત દિવસ છે અને અમારો ઉદ્દેશ આવનાર સમયમાં ભારતના આદિવાસીઓ એક થાય, એકતા બતાવે, સમાજની અંદર જે કંઈ પણ પ્રશ્નો છે એને હલ કરવા માટે આદિવાસી સમાજ એક થાય અને આવનાર સમયમાં ભીલ પ્રદેશની અમારી માંગ છે તો એ માંગને પૂરી કરવાના પણ આજ રોજ અમે એક મેસેજ આપીએ છીએ સમાજને.
સમાજને તમે આરક્ષણ વિશે પણ થોડુંક સમજાવશો?
આરક્ષણ એ આદિવાસીઓનો અધિકાર છે. આજની તારીખમાં આરક્ષણ વિશે કહીએ તો અમને એવું લાગી રહ્યું છે કે અમારા સમાજને ઘણી બધી જગ્યાએ આરક્ષણમાં ઉણપ છે, તો આવનાર સમયમાં અમે એ આરક્ષણને પણ પૂર્ણતા લાગુ થાય એવું સરકાર પાસે માંગણી કરીએ છીએ અને સમાજને આરક્ષણ મેળવવા માટે પણ 100% આરક્ષણ, એમ તો કહેવામાં આવે છે કે શેડ્યુલ એરિયામાં 100% અમારું આરક્ષણ છે, તો આરક્ષણ અમને મળે એવી પણ આજ અમે સરકાર સાથે માંગ કરીએ છીએ.
તમે પ્રકૃતિની પૂજા કઈ રીતના કરો છો?
પ્રકૃતિ પૂજા એ અમારે આદિવાસી સંસ્કૃતિ નોન જ્યુડિશિયલી છે, એ પ્રકૃતિ પૂજાને માને છે. અમારા સમાજ એ કોઈ પણ વાર, તહેવાર, કોઈ પણ પ્રસંગ હોય તો એ પ્રસંગના રોજ પ્રકૃતિની હંમેશા પૂજા કરતા આવ્યો છે. જેમ કે અત્યારના સમયમાં જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિના સુધી તમામે તમામ શાકભાજી જે નવી ઉગી નીકળે છે, તો દિવાસાના દિવસથી અમે એ તમામે તમામ વસ્તુઓનું પણ પૂજન કરીએ છીએ અને દરેકે દરેક વસ્તુઓને પૂજન કર્યા પછી જ એનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે પ્રકૃતિ સાથે અમારો સીધો નાતો છે. અને કહેવાય છે કે આદિવાસી સમાજ એ દરેક કામ જમણા ફેરા ઉપર કરે છે, કારણ કે પ્રકૃતિની દરેક જીવ, દરેક વનસ્પતિ તમામે તમામ જમણા ફેરે કામ કરે છે. તો આદિવાસી સમાજના પૂર્વજો પણ એની પાસેથી વસ્તુ જમણા ફેરે કરવાનું શીખેલા છે, એટલે કે પ્રકૃતિ પાસેથી શીખેલા છે અને પ્રકૃતિના આધીન અમારું જીવન છે. એટલા માટે અમે તમામ કામ એ પ્રકૃતિના આધીન કરીએ છીએ.
આજે આપણે તમે રેલી કાઢી છે તો એક બે નારો પણ બધાને સંભળાવશો.
न लोकसभा न विधानसभा, सबसे ऊंची ग्राम सभा। जय जोहार का नारा है, जय जोहार का नारा है। एक तीर एक कमान, एक तीर एक कमान। अमू आखा एक है, अमू।